આજે વડોદરા શહેરમાં પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપીને એક અમે રજૂઆત કરી છે કે જે ભાયલી ખાતે જે દુષ્કર્મની ઘટના ઘટી હતી અને હાલમાં આરોપીઓને પકડવામાં આવ્યા છે, ત્યારે આવા આરોપીઓને કોઈપણ સંજોગોમાં છાવરવા ના જોઈએ, સાથે જ આવા આરોપીઓને ફાંસીની સજા મળવી જોઈએ તેવી અમે રજૂઆત કરી છે. સાથે આવનારા દિવસોમાં જ્યારે રાવણનું દહન થતું હોય છે ત્યારે આ જ રીતે આવા આરોપીઓનું પણ દહન કરવામાં આવે તેવી પણ અમે માંગ કરી છે. સાથે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં પરપ્રાંતીય લોકોની પુષ્કળ પ્રમાણમાં અવર જવર થતી હોય છે, ત્યારે કેટલાક લોકોએ મકાન માલિકો જે ભાડા કરાર વિના જ આવા પરપ્રાંતિયોને મકાન ભાડેથી આપે છે, ત્યારે સઘન ચેકિંગ કરવામાં આવે અને કોમ્બિંગ હાથ ધરવામાં આવે તેવી અમે માંગ કરી છે. સાથે પોલીસ કમિશનર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે, વચન આપ્યું છે કે અમે ચોક્કસથી આ તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરાવીશું તેવી પણ અમને આ બાંહેધરી આપી છે.